ના, એ તો જાડી પાડી હતી.
જાડી પડી હતી.
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની.
એ રતનપુર પૂછો ભાઈ, ગર્લફ્રેન્ડને પૂછવું પડશે.
બીજાનું પૂછો.
તમને હું આપી દઉં અમદાવાદ હું તે બોલો, ખાલી એક ગીત ગાઈ દો ગુજરાતી, કોઈ બી કોઈ બી સિંગરનું એક ગીત ગાઈ દો. ચલો.
ये अभी ट्रेलर है, पिक्चर अभी बाकी है। मैं बोला है ना, पिक्चर अभी बाकी है।
ઓલ રાઈટ ગુજરાતી, તો હું છું આર કે. તો ગાઈઝ, આજનો જે video છે, આપણે બે video છે. આજે આપણી સાથે બેઠા છે દીપકભાઈ, તો આપણે એને આપવાના છે એક ડેર. આપણે એમને આપવાના છે એક ગુજરાતી સિંગરનું નામ અને એમને ગાવાનું છે એક સિંગર ઉપર ગીત. ઠીક છે? તો બન્યા રહેજો video પર. હા, તો દીપકભાઈ, તો હું તમને એક ડેર આપીશ.
બોલો.
તમે થોડું આમ આવી જાઓ જરા. હા, કેમેરા સામે આવી જાઓ. ઠીક છે?
ઠીક છે.
તો ડેરમાં એવું છે કે હું તમને જે સિંગરનું નામ આપું ગુજરાતીમાં, તમારે એનું કોઈ બી એક ગીત ગાવાનું છે.
હમ બરાબર.
બરાબર? અગર તમે જીતી ગયા તો તમે જે બી કહેશો એ હું પૂરું ડેર પૂરું કરીશ. બરાબર છે? તો હું તમને સિંગરનું નામ આપું છું. થોડા આમ આવી જાઓ.
ઈ તો વાત ઈ તો વાત વાત સાચી, ઈ તો વાત સાચી તમારી, પણ મને એનો નહીં, મને ઓલું ગીત આવડે છે ગુજરાતી, બીજું કોઈ બી.
તમારે ગુજરાતી કોઈ બી ગીત આવડતું ગાઈ જાઓ બસ. ચલો
હા, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
ભાઈ ભાઈ, બેવફા સનમ તારી બહુ મહેરબાની,
હે ઝેર પીધા મેં જાણી રે જાણી, ઝેર પીધા મેં જાણી રે જાણી,
મેં તો જાણી
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
બેવફા સનમ તારી બહુ મહેરબાની. બિયર ને વિસ્કીની મહેફિલ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
ભાઈ ભાઈ, દીપકભાઈ તો આખું train ગજાવી નાખી રે. જિગ્નેશ કલાને ટેગ કરજો, આ ગીત આપણે જિગ્નેશ કલાય સુધી પહોંચાડજો કે એમના ચાહકો છે એ કેટલું સરસ ગીત ગાય છે. તો દીપકભાઈ, તો તમારા માટે અમે શું કરીએ બોલો?
બોલો. હા, તમે પણ એક ગુજરાતી ગીત ગાઓ.
હું પણ એક ગુજરાતી ગીત હું ગીત ગાવાનો છું વિપુલ સુસરાનું. એ ગીત બહુ સારું છે અને મને બહુ ગમે છે, તો એ ગીત તમને સંભળાવો. ઠીક છે દીપકભાઈ? એ મારી ઘડિયાળ બોંધનારી કોઈની બંગડી નહીં પહેરે, એને પ્રેમ એવો એ દીપકભાઈ કર્યો છે એ બીજે લગ્ન નહીં કરે.
વાહ વાહ વાહ.
એને પ્રેમ એવો એ કર્યો છે દીપકભાઈ, એ બીજે લગ્ન નહીં કરે. માધવભાઈ, એક એવો રૂમ છે જેનો દરવાજો પણ નથી અને બારી પણ નથી, તોય પણ એ રૂમ છે.
બોલો ને. હમ એવો
બોલો, કયો રૂમ હશે એવો?
એવો કયો રૂમ હોય પણ?
ये फंस गया सी एम।
કેવો તમે મને
એવો તો જોયો નહીં કોઈ.
જોયો નથી એટલે ગેસ કરો, શું હશે એવું? કયો રૂમ હશે એવો જેની બારી પણ નથી અને દરવાજો પણ નથી, તોય પણ રૂમ છે?
આ
બોલો, એવો કયો રૂમ હશે?
એવું
હે,
જવું પડશે, મારે પૂછવું પડશે મને બી.
જો શું જોવું પડશે? કોને
ऐसे में बड़ा सख्त लौंडा हूँ, लेकिन यार यहाँ मैं पिघल गया।
એને પૂછવું પડશે? તો કોને પૂછવું?
ના ના.
તમારે
હમ
એક મિનિટની અંદર એક મિનિટની અંદર હું તમને જે વર્ડ આપું, જે અક્ષર આપું ને, એમાં તમારે દસ નામ લેવાના છે, બરાબર?
હા હા, બરોબર.
એક મિનિટની અંદર હું તમને આપું છું છોકરીમાં ડી, તમારે ડી નામ પરથી દસ નામ લેવાના છે એક મિનિટની અંદર. ચલો,
હમ તો પેલા વિચારવાનો ટાઈમ મળશે કે?
કાંઈ નહીં, કાંઈ ટાઈમ નહીં મળે.
હા,
નહીં, બોલો બોલો બોલો.
ચાલુ થયો.
હા, થઈ ગયું, ચાલુ, બોલો.
જો ડિમ્પલ, ધ્રુવી, દિશા, દિયા,
ત્રણ, ચાર,
પછી ધરતી.
ધરતી. ચલો, હા હા,
હા, અમારા સ્કૂલમાં હતી એક.
हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
તમારી સ્કૂલમાં હતી, મતલબ ગર્લફ્રેન્ડ હશે એમ, મતલબ ગમતી હશે એમ,
ના ના, બીજી ક્લાસ, બીજી ક્લાસમાં.
મતલબ જાડી પાડી ગમતી હતી ભાઈને, પણ મળી નહીં બિચારાને.
ના ના, એ એ નહીં ગમતી, એ બીજી છે, બીજી છે, બીજી છે આપણે આપણે હા,
એ નથી ગમે, બીજી ગમે છે. શું નામ છે? શું નામ છે એમનું?
समझ रहे हो, समझ रहे हो आप?
હા, નામ તો કેવું એમનું નામ શું છે?
એ નહીં ખબર. એવું બધું નહીં ખબર.
કેવાય કેવાય, હું એને કાલ ટેગ કરીશ એમને.
ના ના, તમે કોલેબ કરીને નાખો તો મારી.
बड़ा हरामी हो बेटा।
તમે હારી ગયા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ચલો, વાંધો નહીં વાંધો ભાઈ, તમારે મળીને બહુ સારું લાગ્યું. ચલો, આભાર.
મને બહુ મારી વાત સાંભળો.
અમદાવાદ હું, હા, અરે ભજન ગાઈ દો ભાઈ. બોલો, કેમેરામેન ચાલુ છે. આ તમારું નામ શું છે?
આ મારું નામ છે લક્ષ્મણભાઈ.
અહીંયા હોય, લાઈટમાં આવો, લાઈટમાં.
હા
હા
શાબાશ બેટા.
હા, લક્ષ્મણભાઈ નામ છે મારો, પણ હું સંગીતકાર નહીં, પણ એમ છું મારવાડી,
હા, બોલો.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
બરોબર છે? એટલે હું ખંડાલાથી ત્યાં સફર કરવા રાજસ્થાન દેશમાં જાઉં છું, એટલે અમારા એક ભજન કરી દઈએ તો ઠીક છે.
અરે કઈ બી ગાઈ દો, ઠીક છે,
અમારા વાલા શ્રી કૃષ્ણદેવ એને એટલે આપણે શું કહેવા માંગે છે કે હું એક થોડો બે મિનિટ આપો તો હું તમને યાદ કરીને કરું.
વિચારી લો, વિચારી લો.
આ હિન્દી બોલશે ચાલશે, ગુજરાતીમાં બોલતો.
અરે ગુજરાતી ગાવ તો સારું, મારવાડી ગાવ તો બી સારું, જે ગાવ એ ગાવ.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
લાલ કી
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી, નંદ આનંદ જય કનૈયા લાલ કી, નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી,
હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ કે આનંદ ભયો જય કનૈયા લાલ. હાથી ઘોડા પાલ કી જય કનૈયા લાલ કી.
કી જય કનૈયા લાલ કી
બોલીએ રાજા રણછોડ કી જય.
જય.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
કાકાએ બહુ સારું ગીત ગાયું આપણને. તો મેં જે કીધું હતું, કમિટમેન્ટ કરી હતી કે કાકાને હું સીટ આપીશ સુવા માટે, હું મારી પર્સનલ સીટ કાકાને સુવા માટે આપી દઉં છું, બરાબર?
અમારે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस।